લગ્ન પેલા તો બહુ મોટી મોટી કરતા હતા, આમ ને આમ ને આમ ને. આ બીજા બધાય કેવા બહાર કાયમ ફરવા જાય, હારું હારું ખાઈ પીવે, હારું હારું પહેરે ઓઢે, અને મારે નકરું કામ કામ ને કામ જ તે, જિંદગીમાં કાંઈ હવા જ નથી રહ્યો.
એ જિંદગી મોજથી જીવવાની હોય. બીજા શું કરે છે ને શું નહીં એ આપણે ન જોવાનું હોય. આપણને જે મળ્યું છે ને એમાં ખુશ રહેવાય.
रुको जरा,
સુખ છે કે દુઃખ છે, અમીર છીએ કે ગરીબ છીએ એ ન જોવાનું હોય. જીવન એકવાર જ મળ્યું છે તો મોજથી જીવ.
सबर करो।
અને જિંદગી માણવાની હોય, જિંદગીની માં નો આણવાની હોય.
गजब बेइज्जती है।
ઓય નકરા પોતા માર માર કરીમાં હવે છે ને હું અહીંયા આગળ કાચ ફિટ કરી દઈશ એટલે તારે ધૂળે જ ના આવે. પોતા મારી મારીને તો લાદી ઘસી નાખી.
હું કીધું કાચ ફીટ કરવો છે? કાચ ફીટ કરો એટલે બધું પેક પેક થઈ જાય, ઘરમાં હવા ઉજાસ આવે નહીં. તમને કાંઈ ખબર પડે છે?
દે તું અહીંયા આવ તો.
હા બોલ.
આ મારું બેટું કઈ સમજાતું નથી મને.
હું સમજાતું નથી તમને?
और अभी तो रुको,
એ નાના હતા ને ત્યારે માં એમ કહેતી કે તું ડોબા જેવો છો, તને કઈ ખબર નથી પડતી. હવે મોટા થયા ને લગ્ન કર્યા, બાયડી એવી તો બાયડી એમ કે છે કે તમને કઈ ખબર પડતી નથી. હવે ગઈઢા થઈશું તો ઓલા છોકરા એમ કે છે કે ડોહા તમને કઈ ખબર નથી પડતી. હવે આ સમજાતું નથી કે ખબર પડે ઈ ઉંમર કઈ કઈ
हम करें तो करें क्या, बोले तो बोले।
ખબર હોય તો કહેજો, મને તો નથી સમજાતું. આ ખબર પડે ઈ ઉંમર કઈ?
बात तो सही है।
એક હાવ સાચી વાત કહું તમને, ઘર બેઠા નળમાં પાણી આવી જતું હોય, કરિયાણું, શાકભાજી અને જીવન જરૂરિયાતની વસ્તુઓ ઘરની આજુબાજુમાં જ મળી રહેતી હોય, છોકરાઓને ભણવા માટે સારી સ્કૂલની સુવિધા હોય અને લઈ જવા લાવવા માટે બસની વ્યવસ્થા હોય, કપડાં ધોવા માટે ઘરે મશીન હોય, બધાય બિલ ઓનલાઈન ભરાઈ જતા હોય, શનિ રવિમાં બહાર ફરવા જતા હોય અને જમવાનું પણ યાદ મળી રહેતું હોય અને હાથમાં એન્ડ્રોઈડ ફોન હોય. આટ આટલું હોવા છતાં જે સ્ત્રી પોતાને દુખી માને છે ને, એને જો ઉપરથી ભગવાન આવે ને તોય સુખી ન કરી શકે.
આ દરિયો ખારો પાસો વીરડો મીઠો એવા દા.
અરે વાહ, કેવા સમાચાર છે. જલેબી સ્ત્રીલિંગ હોવાના બે કારણ છે.
કયા કયા?
और अभी तो रुको।
એક તો જલેબી મીઠી બહુ હોય
रुको जरा, सबर करो।
અને બીજું તૂટી જાય પણ સીધી ન થાય.
गजब बेइज्जती है।